નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા છેલ્લા પડાવમાં પહોંચી ચૂકી છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નર્મદા જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ સાથે નર્મદા પરિક્રમા કરી હતી. નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા કરવા ગુજરાત સરકાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રામપુરા ખાતે રણછોડજીના દર્શન કરી પરિક્રમા શરૂઆત કરી હતી. પરિક્રમા દરમિયાન આવતા ભંડારોની પણ મુલાકાત કરી હતી. ભંડારમાં ચાલતા ભજનમાં ગૃહમંત્રીએ પણ મિલન થયા હતા. મોડી રાતે નર્મદા પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી. તેમજ તેણે કહ્યું હતું કે પરિક્રમાવાસીઓને જો કોઈ તકલીફ પડી હોય તો હું માફી માંગુ છું. આવતા વર્ષે વધુ સારી સુવિધાઓ કરીશું. આ ચૌદ કિલોમીટરની પરિક્રમા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. આ મા નર્મદા સૌના દુઃખ દૂર કરનારી છે. તેમણે સ્થાનિક લોકોની સેવાભાવની પ્રશંસા કરી હતી. મંત્રીએ મુખ્યમંત્રી સાથે વાત કરી વ્યવસ્થા વધુ સુદૃઢ કરવાની ખાતરી આપી હતી.
નર્મદા મૈયાની એમ કહેવાય છે કે કે આ પરિક્રમા એ પરિક્રમા અનેક ભવોના પાપ દૂર કરે છે. આ પરિક્રમા આ વર્ષે વર્ષો વર્ષના રેકોર્ડો તોડી નાખ્યા છે. દરરોજ હજારોની સંખ્યામાં અને શુક્ર, શનિ, રવિ બેઉ અઠવાડિયામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ પરિક્રમા માટે અહીંયા પધાર્યા હતા. હું નર્મદા જિલ્લાના સૌ નાગરિકોનો આભાર માનું છું. એમને પોતાના ઘરો ખુલ્લા મૂકી લીધા. લોકોએ કોઈ બી ભાવિ ભક્ત કોઈ બી જિલ્લામાંથી, કોઈ બી રાજ્યમાંથી આવ્યો હોય, કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટે, ના કોઈ જાન ના પહેચાન, ફિર ભી તમે જે આવેલા હોય બધા અમારા મહેમાન, આ વિચારો જોડે ગુજરાતના નાગરિકો સૌ લોકોને આવકાર્યા.
નર્મદા પરિક્રમામાં ઓગણત્રીસ માર્ચથી શરૂ થઈને સત્યાવીસ એપ્રિલ સુધી ચાલશે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પવિત્ર યાત્રામાં જોડાઈ રહ્યા છે. નાંદોદ તાલુકાના રામપુરા ઘાટથી રણછોડરાયના મંદિર અને તિલકવાડ શરૂ થતી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા પંચકોશ શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે અત્યાર સુધીમાં સાત લાખ જેટલા ભક્તોએ નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમા કરી છે. ખાસ કરીને શનિ રવિમાં સૌથી વધુ ભક્તો આ પરિક્રમામાં જોડાયા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.